વાહ કિંજલબેન વાહ, દેશીની મોજ ભલે. તો નમસ્કાર મિત્રો, વિડીયોમાં તમારું સ્વાગત કરું. ત્યારે મિત્રો હાલમાં આગળ જે વિડીયો જોયો ને એ વિડીયોમાં મિત્રો કિંજલબેન જે ડાન્સ કરી રહ્યા છે ને, આવો ડાન્સ તો મિત્રો ઇતિહાસમાં તમે પહેલી વાર જોતા હશો. કારણ કે મિત્રો કિંજલબેન દવે છે ગરબા રમવા તો ગરબા રમવામાં તો મિત્રો પ્રખ્યાત છે અને કિંજલબેન દવેના ઘણા પ્રકારના તમે જે આવા ડાન્સ કરતા વિડીયો જોયા છે, પરંતુ આ ડાન્સ જે કિંજલબેન દવે કર્યો છે ને એ કંઈક અલગ જ પ્રકારનો કર્યો છે મિત્રો. કારણ કે મિત્રો આ ડાન્સ ગુજરાતનો તો નથી જ, પરંતુ ક્યાંનો છે એ તમે જણાવી દેજો કોમેન્ટમાં, અને તમને ના ખબર હોય તો હું તમને જણાવી દઉં. તો મિત્રો હાલમાં જ કિંજલબેન દવે અમેરિકામાં પ્રોગ્રામ કરવા ગયા છે અને અમેરિકામાં પણ આપણા ગુજરાતીઓ કેટલાય રહે છે, બિઝનેસમેનો મોટા મોટા, અને એ એમના માટે થઈને જ મિત્રો કિંજલબેન દવે તેમની ફરમાઈશ ઉપર ત્યાં પ્રોગ્રામ કરવા માટે ગયા હતા. અને ત્યારે જ મિત્રો કિંજલબેન દવે જ્યાં ત્યાં ત્યાં જઈને જે બૂમ પડાવી છે ને, એટલે કે જે ડાન્સ કર્યો છે ને, એ જોઈને તો કાયદેસર રીતે મિત્રો ભૂરિયા પણ ચોંકી ગયા કે ગુજરાતનો વટ છે, ગુજરાતમાં તો ખરો પણ અમેરિકામાં પણ હવે તો ગુજરાતનો વટ પડવા માંડ્યો છે. કારણ કે મિત્રો કિંજલબેન દવે જે ડાન્સ કર્યો છે ને એના જેટલા વખાણ કરો એટલા ઓછા છે. અને કિંજલબેન દવે જે ડાન્સ કર્યો પછી તો મિત્રો જે આપણા ગુજરાતીઓ નાચ્યા છે ને કે વાત જ છોડી દો. પરંતુ મિત્રો આપણે તમને એ આખો જ વિડીયો લાઈવ બતાવવાના છીએ, એટલા માટે વિડીયોમાં છેલ્લે સુધી બન્યા રહેજો. અને ખાસ મિત્રો એ પહેલાં તમે આ બેન કિંજલબેન દવેના આ ડાન્સ વિશે શું કહેવા માગો છો એ તમારી ખાસ પ્રતિક્રિયા નીચે કોમેન્ટમાં દર્શાવી દેજો, એટલે અમને પણ ખબર પડે કે તમને કિંજલબેન દવેનો ડાન્સ કેવો લાગ્યો. અને હાજી મિત્રો એક વસ્તુ એ પણ જણાવી દેજો કે તમે કયા ગામથી આ વિડીયો જોવો છો એ તો મિત્રો ખાસ જણાવજો, એટલે અમને પણ ખબર પડે કે અમારા વિડીયો કયા કયા ગામ સુધીના લોકો જોવે છે. તો જોઈ લો એ વિડીયો, પેલા ચેનલને સબસ્ક્રાઈબ કરવાનું ખાસ ભૂલતા નહીં. તો વગાડો હવે દેશી વગાડો.